તમાર મારું વલણ ગાજે શ્યામ આવીને મારી મટકી ફોડે. નમસ્કાર મિત્રો, પ્રાકૃતિક ખેતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ahmedabad ખાતે ભગવત વિદ્યા સોલાપીઠના આંગણે વિસરતી વાનગીઓનું સાત્વિક મહોત્સવમાં. તારીખ છે અઠ્ઠાવીસથી એકત્રીસ ડિસેમ્બર. તેમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સરસ મજાનું વેચાણ કેન્દ્ર માટેનું આયોજન છે, તેમજ ચિલ્ડ્રન એક્ટિવિટી અને વિસરતી વાનગીઓ માટેનું પણ સરસ આયોજન છે. તો ચાલો માણીએ. તો ચેતનભાઈ, આપણે વિસરતી વાનગીઓનો મહોત્સવ વિશે થોડીક માહિતી આપી દો ને.
અ, આ જે બાવીસમો અમારો સાત્વિક અને વિસરાતી વાનગીઓનો મહોત્સવ છે, જેની અંદર આખા ahmedabadની અંદરથી પચાસથી સાઠ હજાર લોકો આની ચાર દિવસમાં વિઝિટ કરે એવી અમને સંભાવના છે.
બરોબર. બરોબર.
અને દર વર્ષે આ વ્યંજનોની જે વાત કરીએ તો ચારસોથી પણ વધારે પારંપરિક વ્યંજન, યાની કે આપણી ભૂલાતી અને વિસરાતી વાનગીઓ અહીંયા પીરસવામાં આવે છે અને ahmedabadના લોકો ખાવામાં આવે છે. અમારો બેઝિક કોન્સેપ્ટ એ છે કે જે અનાજ આપણે આપણી ડીશમાં નથી આવતા, જે વનસ્પતિ આપણી ડીશમાં નથી આવતા, એની અહીંયા રેસીપી બને અને એ રેસીપી ધીરે ધીરે લોકો એમના થાળીમાં લાવતા થાય, એ હેતુથી આપણે આ વિસરાતી વાનગીઓનો મહોત્સવ કરી રહ્યા છે, જેથી કરીને આપણી બાયોડાયવર્સિટી છે એને આપણે બચાવી શકીએ અને એનું સંરક્ષણ કરી શકીએ.
હમ બરોબર. બરોબર. આપણે કયા કયા રાજ્યમાંથી બધા ખેડૂતો આવ્યા છે?
અ, આ- આમ જોઈએ તો સાતથી આઠ રાજ્યમાંથી ગરમ વાનગીના સ્ટોલ આવેલા છે.
બરોબર.
એની અંદર હરિયાણા છે, તમિલનાડુ છે, અ, હિમાચલ છે, નાગાલેન્ડ છે, સિક્કિમ છે, પંજાબ છે. આવા વિવિધ સ્ટેટમાંથી લોકો આવ્યા છે, પોતાની અલગ અલગ વસ્તુઓને પ્રેઝન્ટ કરી રહ્યા છે. પહાડી થાળી હિમાચલમાંથી આવ્યા છે, જો પહાડી થાળી પ્રેઝન્ટ કરી રહ્યા છે. સિક્કિમથી આવ્યા છે, પોતાની સેલ રોટી પ્રેઝન્ટ કરી રહ્યા છે. તો કહેવાનો મતલબ કે અહીંયા વિવિધતા તો છે જ.
બરોબર.
અને ખાલી એવું જ નહીં કે વિ- અ, ગુજરાત બહારની, ગુજરાતમાં પણ બહુ વિવિધતા છે.
બરોબર.
તમને ખબર ના હોય તો આપણે ગુજરાતી થાળીને જ જાણીએ છીએ, પણ ગુજરાતમાં પણ પાંચ પ્રકારથી છ પ્રકારની થાળી ખવાય છે.
બરોબર.
કાઠિયાવાડી થાળી લઈ લો તમે, ઉત્તર ગુજરાતની થાળી લઈ લો તમે, ડાંગી થાળી લઈ લો, આ બધી પણ વિવિધતા જ છે. આ બધી જ વિવિધતાને અહીંયા આપણે લાવવાની કોશિશ કરી રહ્યા છે. અને આ વિવિધતાથી એક વસ્તુ તો થાય છે કે જે રીતે સમાજની અંદર બીજી બધી ફ્રેન્ચાઇઝી ઊભી થઈ રહી છે, એવી જ આપણી ટ્રેડિશનલ ફૂડની પણ નવી ફ્રેન્ચાઇઝીઓની શંખમાળા ગોઠવાય એ પર્પઝથી આ કાર્યને અમે છેલ્લા બાવીસ વર્ષથી કરી રહ્યા છીએ.
मित्रों को बताइए आप कहाँ से और क्या लेके आइए?
नमस्ते, मेरा नाम प्रदीप कुमार है, मैं तमिलनाडु से आया हूँ। यहाँ पे यहाँ पे देसी बीज का वो बहुत सारा प्रकार का जो बीज है ना, उसको लेके आए हैं यहाँ पे सेल करने के लिए और बांटने के लिए। ये देसी बीज जो होता है ना, या ये अपना जो दिन का दिन दिन का दिन उसका जो हिस्ट्री है वो खत्म होते जा रहा है, मतलब मिलता ही नहीं है कहीं। बहुत लोग ऐसे ढूंढते हैं कि उसको देसी बीज मिलता ही नहीं है। वो लोग ऐसे ऐसे फेस्टिवल में, जैसे वो मिट्टी के, मतलब क्या बोलते हैं, जो ट्रेडिशनल फेस्टिवल्स होते हैं उसमें जाके वो ले सकते हैं। हम लोग यहाँ पे इसलिए आए हैं कि यहाँ के ट्रेडिशनल वेजिटेबल्स को एक सौ बीस वेराइटीज ऑफ वेजिटेबल्स को यहाँ पे लाए हैं सीड्स का उसका।
और टोमेटो में आपके पास बहुत सारी वैरायटी है, कितनी वैरायटी है?
मेरे पास टोटली एक सौ चालीस वेराइटीज ऑफ टोमेटो है, उसमें अभी यहाँ पे पचास वेराइटी लाए हैं हम लोग।
और बैंगन में?
बैगन में पचास वेराइटीज है। ऐसे करके टोटल आठ सौ वेराइटीज ऑफ ट्रेडिशनल वेजिटेबल्स को हम लोग कंसर्व करते हैं इस नाम से कि traditional sorry Tamil Nadu seed savers network करके ना एक टीम है। हम लोग टोटल आठ सौ वेराइटीज का देसी बीज से बना हुआ सब्जियों को प्रिजर्व करते हैं, उस सीड्स को प्रिजर्व करते हैं और शेयर करते हैं। हम लोग का यही काम होता है अभी।
મહોત્સવ વિશે તમે શું કહેવા માંગો છો તો ભાઈ?
આ સાત્વિક મહોત્સવ બે હજાર ચારથી સૃષ્ટિ સંસ્થા કરી રહી છે. ખૂબ સરસ આયોજન છે. આમાં વધુને વધુ ઓર્ગેનિકમાં કામ કરતા લોકો, ખેડૂતો જોડાય અને વધુમાં વધુ ગ્રાહકો આવે અને હજી વધારેમાં વધારે સારી રીતે રિઝલ્ટ ઓરિએન્ટેડ આ આયોજન બને એવી એક લોકોને ખાસ અપીલ છે.
हाँ, कहाँ से हो भाई आप?
मैं हरियाणा से।
हरियाणा से।
जी जी।
तो आपको ब- मित्रों को बताइए कौन कौन सा वैरायटी है आपके पास?
मेरे पास ज़्यादातर दूधी की वैरायटी है सब।
बरोबर।
ठीक है, और जैसे कुछ अलग वैरायटी भी है, जैसे चौली है, वो बहुत बड़ा चौली, तो ये मैं पूरे भारत से कलेक्शन करता हूँ घूम घूम के।
बरोबर। सब देसी वैरायटी?
हाँ, सब देसी वैरायटी। ये तीन साल में मेरा नब्बे हजार किलोमीटर यात्रा हो चुका है कलेक्शन के लिए।
बरोबर।
और इधर अब सात्विक वालों ने बुलाया तो इधर सब लोगों को, किसानों को देने के लिए।
हाँ। બરોબર।
जी।
તમારી માહિતી આપી દો ને ભાઈ થોડી.
નામ નિકુંજ શંભુભાઈ ભુવા, ગામ જસદણ, રાજકોટથી આવીએ છીએ.
હા. બરોબર. તમે આ વિસરતી વાનગીઓમાં શું શું લઈને આવ્યા છો?
અમે કચરિયું લઈ આવ્યા છીએ, આપણે લાકડાની ઘાણીમાં પીલાવેલું, અને ખારી સિંગ અમારી સ્પેશિયલ બનાવીને લઈ આવ્યા છે, જુવાર લઈ આવ્યા છે, બાજરી, મગ અને અમારું ખાસ મરચું એ પણ લઈ આવ્યા છીએ.
બરોબર. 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 દેશી મરચું?
આ દેશી મરચું.
આ તમે સાત્વિક મેળામાં આવ્યા તો શું શું પ્રોડક્ટ તમે લઈને આવ્યા છો અને તમારો હેતુ શું છે?
સર, આપણી પાસે ચણા છે, સિંગ છે, મગ દાળ છે, મગ છે, મેથી છે. આ બધી પ્રોડક્ટ હું લઈને આવ્યો છું.
બરોબર.
અને અમારો હેતુ એ છે કે ડાયરેક્ટ અમને કસ્ટમર મળે છે અને અમારો માલ સારા ભાવે સેલ થાય છે, એટલે લોકોને સારો આહાર મળે અને ડાયરેક્ટ અમને સેલ થાય તો અમારે ફાયદો સારો થાય, ભાવ પૂરો મળી રહે છે.
લોકોને સારો આ બરોબર. બરોબર.
તમાર મારું વલણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, ઓ શ્યામ આવીને મારી મટુકી ફોડે, મટુકી ફોડે ને મારા મૈડા ઢોળે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ગાજે શ્યામ આવીને મારી મટકી ફોડે, રામ આવીને મારી મટકી ફોડે.
માતા જશોદા મૈડા વલાવે, માતા જશોદા મૈડા વલાવે, માખણ ચોરી ચોરી ખાય મારો પ્રાણ, શ્યામ આવીને મારી મટુકી ફોડે.